ગુજરાત સહિત દેશમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. હવે લોકસભાની ચૂંટણીની જાહેરાતને લઈને ગણતરીના કલાકો ગણાઈ રહ્યા છે અને આજે ઇલેક્શન કમિશન દ્વારા લોકસભાની દેશમાં ચૂંટણી લઈને સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. જોકે એક તરફ એનડીએ એટલે કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએનું ગઠબંધન છે, તો બીજી તરફ ઇન્ડિયા એલાયન્સ જેમાં વિપક્ષી પાર્ટીઓનું ગઠબંધન છે. બંને વચ્ચે ખરાખરીનો જંગ છે તે ખેલાવાનો છે. હવે આ બાબતને લઈને ગુજરાતની ખાસ વાત કરવામાં આવે તો આજે પ્રદેશ પ્રમુખ ishudan gadhvi અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil વચ્ચે આજે મહત્વપૂર્ણ બેઠક થવાની છે. સો બેઠકોમાં ચર્ચા રહેવાની છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે લોકસભાની ચૂંટણીને લઈને ઇન્ડિયા એલાયન્સ વર્સિસ એનડીએ વચ્ચે મહામુકાબલો જોવા મળી રહ્યો છે, જેમાં એક તરફ ભારતીય જનતા પાર્ટી અને બીજી તરફ ઇન્ડિયા એલાયન્સમાં તમામ વિપક્ષી પાર્ટીઓ વચ્ચે જંગ ખેલાવાનો છે. અને હવે ચૂંટણીની જાહેરાતને લઈને ગણતરીની કલાકો ગણાઈ રહી છે. તેમાં ઇન્ડિયા એલાયન્સ તરફથી ગુજરાતમાં ખાસ સમીકરણની વાત કરવામાં આવે તો આ વખતે ગુજરાતમાં 26 બેઠકોમાંથી 24 બેઠકો પર કોંગ્રેસે ચૂંટણી લડવાની તૈયારી બતાવી છે, જ્યારે 2 સીટ છે તે ઇન્ડિયા એલાયન્સ તરફથી આમ આદમી પાર્ટીને ફાળવવામાં આવી છે, જે ચર્ચાનું કેન્દ્ર પણ બની છે. હાલ 26 બેઠકોને લઈને અત્યાર સુધી કોંગ્રેસ દ્વારા માત્ર 7 ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા પોતાના 2 ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટી જે 26માંથી 26 બેઠકો જે અને ભારતીય જનતા પાર્ટીનો અભેદ્ય કિલ્લો ગુજરાત માનવામાં આવે છે અને આ વખતે પણ 5 લાખથી વધુ લીડ સાથે આ બેઠકો જીતવા માટે જે ભાજપના પ્રદેશ પ્રમુખ છે સીઆર પાટીલ, તેઓ મનોમંથન કરતા નજરે પડી રહ્યા છે. તેને લઈને હવે મહત્વના સમાચાર મળી રહ્યા છે કે આજે જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે shaktisinh gohil અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે ishudan gadhvi, તેમની વચ્ચે બેઠક થવાની છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ આ બેઠકમાં રહેવાના છે અને આગામી સમયમાં જેવી રીતે ઇન્ડિયા એલાયન્સ દ્વારા 2022ની વિધાનસભાની ચૂંટણીમાં મતોનું વિભાજન થયું હતું તે વિભાજન ના થાય અને કેવી રીતે ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની જુદી જુદી બેઠકો પરથી પરાસ્ત કરી શકાય તે માટે આ મહત્વપૂર્ણ ચર્ચાઓ થવાની છે અને આ ચર્ચામાં જે પ્રચાર પ્રસારની બાબતો હોય તેને લઈને પણ ગહન ચર્ચા કરવામાં આવશે અને કાર્યકર્તાઓ તેમજ સંગઠનોને મજબૂત બનાવવાની પણ વાત કરવામાં આવશે. જેમાં આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે તેમના દ્વારા પોતાના કાર્યકર્તાઓને જ્યાં જ્યાં કોંગ્રેસના ઉમેદવારોને ઊભા રાખવામાં આવ્યા છે તે ઉમેદવારોને પૂરતું સમર્થન આપવા માટે જણાવવામાં આવશે. ત્યારે બીજી તરફ કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ છે shaktisinh gohil, તેઓ કોંગ્રેસના કાર્યકર્તાઓને કહેશે કે જે આમ આદમી પાર્ટીના જે નેતાઓને ઉમેદવાર તરીકે ઊભા રાખવામાં આવ્યા છે તેમને પૂરતું સમર્થન આપવામાં આવશે. અને આ બેઠકમાં ભરૂચને લઈને પણ મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવશે અને મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલની નારાજગી ખાળવા માટેના પણ પ્રયાસો shaktisinh gohil તરફથી કરવામાં આવી રહ્યા છે. તેમજ જે ભરૂચનું સંગઠન છે ત્યાં કાર્યકર્તાઓ અને નેતાઓની નારાજગી છે તેને દૂર કરવાના પ્રયાસો પણ કરવામાં આવશે. અને આજે બંને પાર્ટીઓ દ્વારા ચૂંટણી પ્રચારને લઈને ગુજરાતમાં આગામી સમયમાં કેવી રીતે બંને એકજૂથ થઈને આગામી લોકસભાની ચૂંટણી છે તેમાં જીત મેળવી શકાય તે માટે આ રણનીતિ ઘડવામાં આવશે અને રણનીતિ ઘડ્યા બાદ કેવી રીતે ચૂંટણી આગામી સમયમાં બંને પાર્ટીઓ લડે છે અને સામે ભારતીય જનતા પાર્ટી છે તેને કેવી રીતે માત આપે છે તે આગામી સમય બતાવશે. પરંતુ આ જ પ્રકારના રાજકીય અપડેટો સાથે અમારી સાથે જોડાયેલા રહો એટલે અમારી નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.